નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ત્રિનેત્ર એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને TET 1, TET 2, TAT secondary, TAT higher secondary તથા જે HTATની તૈયારી કરી રહ્યા છે એ મિત્રો માટે એક સૌથી વધારે ભારણ ધરાવતો વિષય જે છે એમનું પુસ્તક ત્રિનેત્ર ઓનલાઈન એકેડમી દ્વારા આજે લોન્ચ થવા જઈ રહ્યું છે. તો આ વિડીયોની અંદર આપણે પુસ્તક વિશેની સંપૂર્ણ માહિતી, કેવું કન્ટેન્ટ આપેલું છે, કયા કયા ચેપ્ટરોનો સમાવેશ કરેલો છે, કન્ટેન્ટ પીરસવાની પદ્ધતિ કેવી છે તથા જે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર છે પ્રી બુકિંગનું એના વિશે પણ આપણે ચર્ચા કરવાની છે અને દ્રોણાચાર્ય બેચમાં જે ભણી રહ્યા છે એ મિત્રો માટે અલગથી ડિસ્કાઉન્ટ ઓફર છે એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા મિત્રો સુધી પણ આ લિંક શેર કરજો, જેથી કરીને એ પણ આ માહિતી મેળવી શકે અને આ પુસ્તકનો લાભ લઈ શકે. ચલો, તો સૌથી પહેલા વાત કરીએ ત્રિનેત્ર એકેડમી દ્વારા જે પુસ્તક લોન્ચ થવા જઈ રહ્યું છે એ પુસ્તક કયું છે અને એનું મુખપૃષ્ઠ કેવું છે એના વિશે આપણે સૌથી પહેલા ચર્ચા કરીએ. તો અહીંયા પડદો ખુલતાની સાથે આપણે લોન્ચિંગ કરી રહ્યા છીએ અને આ શિક્ષક અભિયોગ્યતા નામનું આપણું જે પુસ્તક છે જે TET 1, TET 2, TAT secondary, TAT higher secondary તથા HTAT માટે કામ લાગે એવું પુસ્તક છે. આની અંદર આપણે થિયરી, MCQ plus pyq આપેલા છે. થિયરીની અંદર જો વાત કરીએ તો શૈક્ષણિક મનોવિજ્ઞાન આખું કવર થઈ જશે, કેળવણીને લગતા તમામ મુદ્દાઓ કવર થઈ જશે, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, શિક્ષણની જુદી જુદી નીતિઓ તથા ન્યૂ એજ્યુકેશન પોલિસી NEP 2020, RTE act 2009 એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 તથા RTI પણ આવી જશે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005 છે એ પણ આવી જશે. શિક્ષણ સંબંધિત યોજનાઓ અને જુદા જુદા જે કાર્યક્રમો છે એની પણ સંપૂર્ણ માહિતી આ પુસ્તકમાં છે. શિક્ષણ સંદર્ભે બંધારણીય જોગવાઈઓ એની પણ અહીંયા માહિતી આપેલી છે. ECCE ની રાષ્ટ્રીય નીતિ જે બાળકો માટે લાગુ પડે છે, નાના બાળકો માટે, શિક્ષણના જુદા જુદા પંચો, શિક્ષણનું તાલીમી અને વહીવટી માળખું અને આના સિવાય પણ વિશેષ માહિતીઓ આ પુસ્તકની અંદર આપણે આપેલી છે. ચાલો, તો હવે પહેલા તો એ જાણીએ કે આ પુસ્તક જે છે એનું પુઠ્ઠું તો સારું દેખાય છે, અંદર તમે શું આપ્યું છે એ અમને દેખાડો તો અમને ખ્યાલ આવે કે ભાઈ અમારે આજે પૈસા આપીએ છીએ તમને, અમે જે પૈસા ખર્ચીએ છીએ આ પુસ્તક પાછળ એ કેટલા વ્યાજબી છે, બરાબર? એટલે પહેલા તો એ જાણવું પડે કે આ પુસ્તકની અંદર શું છે, એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ આ પુસ્તક આપણા કેટલા કામનું છે, આપણે આ લેવા જેવું છે કે નથી લેવા જેવું, બરાબર? ચાલો, તો અહીંયા સૌથી પહેલા આપણે પુસ્તકની અંદર જો વાત કરવા જઈએ તો પુસ્તક આખે આખું હું તમને ડેમો કોપી બતાવી દઉં છું, બરાબર? એટલે તમને ખ્યાલ આવી જાય. શિક્ષક અભિયોગ્યતાનું આપણું જે પુસ્તક છે એની અંદર અનુક્રમણિકાની અંદર વાત કરીએ તો આપણે જુદા જુદા વિભાગ પાડી દીધા, જેમ કે શૈક્ષણિક મનોવિજ્ઞાન. હવે શૈક્ષણિક મનોવિજ્ઞાન ભાગ 1 ની અંદર આપણે જુદા જુદા 13 ચેપ્ટરોનો સમાવેશ કરેલો છે, જેની અંદર મનોવિજ્ઞાન અને શૈક્ષણિક મનોવિજ્ઞાનનો સામાન્ય પરિચય છે, શૈક્ષણિક મનોવિજ્ઞાનના અભ્યાસની જુદી જુદી પદ્ધતિઓ છે, જેમ કે નિરીક્ષણ પદ્ધતિ, મુલાકાત પદ્ધતિ છે કે આંતર નિરીક્ષણ છે, કાંઈ પણ વસ્તુ, વૃદ્ધિ, વિકાસ અને પરિપક્વતાને લગતી સંપૂર્ણ માહિતી, ત્યારબાદ તરુણાવસ્થા, અધ્યયનના વિવિધ પ્રયોગો, મતલબ ઓલા કૂતરા બિલાડા ઉપર જે પ્રયોગ થયા છે એની પણ સંપૂર્ણ માહિતી હમણાં તમને દેખાડીશ કે ભાઈ પ્રયોગોને યાદ રાખવા માટે એવી મસ્ત મજાની આકૃતિઓ મૂકેલી છે જેથી કરીને તમને તરત એ પ્રયોગ યાદ રહી જાય, બરાબર. બુદ્ધિની સંપૂર્ણ માહિતી, બચાવ પ્રયુક્તિઓ જુદી જુદી, પ્રેરણા અને આવેગ, રસ, મનોવલણ, મનોભાર અને અભિયોગ્યતા, મનોવિકૃતિઓ, વ્યક્તિત્વ, વ્યક્તિગત અને વ્યક્તિગત ભિન્નતાઓ અને વિશિષ્ટ બાળકો, જે અલગ ટાઈપના જે બાળકો છે જેમાં વિકલાંગ બાળકોનો સમાવેશ થઈ જાય, પ્રતિભાશાળી બાળકોનો સમાવેશ થઈ જાય, સર્જનશીલ બાળકોનો સમાવેશ થઈ જાય, બરાબર. આ તમામ વિશિષ્ટ બાળકોની, તો આ બધા મુદ્દાઓ શૈક્ષણિક મનોવિજ્ઞાનના. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો છે, એમાં પણ તમને આ મુદ્દાઓ તો પૂછાય જ છે, એની સાથે સાથે જોવા જઈએ તો વિકાસની દિશાઓ, શારીરિક અને સ્નાયવિક વિકાસ છે, જ્ઞાનાત્મક અને ભાષા વિકાસ છે, સામાજિક વિકાસ અને સ્વ વિકાસ છે, ભારતમાં શિશુ સંભાળ તથા એને લગતી કેળવણીના મુદ્દાઓ છે, પ્રવર્તમાન ભારતીય સામાજિક અને સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્યમાં શૈશવનું શું મહત્વ છે એ, બાળકોના સર્વાંગી વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણની સંપૂર્ણ માહિતી આ ચેપ્ટરોમાં આપેલી છે, મનોસામાજિક વિકાસ અને સામાજિકકરણ. આ વાત થઈ ગઈ બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો. ત્યારબાદ ત્રીજો જે ભાગ છે એ ભાગ છે કેળવણી. કેળવણીને લગતા મહત્વના મુદ્દાઓમાં કેળવણીની સંપૂર્ણ માહિતી, કેળવણીના પ્રકારોથી લઈને બધી જ માહિતી આપેલી છે. કેળવણીની તાત્વિક વિચારધારાઓ, મતલબ કે એવી વિચારધારાઓ જે જુદા જુદા તત્વજ્ઞાનીઓએ આપેલી છે, જેમ કે અલગ અલગ વાદ જે છે, આદર્શવાદ છે, પ્રકૃતિવાદ છે, વ્યવહારવાદ છે, પછી માર્ક્સવાદ છે, આ બધા જ વાદો આની અંદર સમાવેશ કરેલા છે. કેળવણીકારોના મતે શિક્ષણ દર્શન, મતલબ કે જે વિદેશી કેળવણીકારો જે છે એના વિશે તો અહીંયા માહિતી આપેલી છે, પણ સાથે સાથે આપણા ભારતીય કેળવણીકારો છે એમના મત મુજબ શિક્ષણ દર્શનનું મહત્વ જે છે એ પણ આપણે અહીંયા આપેલું છે. ત્યારબાદ ભાગ 4 ની અંદર વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, જે શિક્ષક માટે અતિ આવશ્યક છે, બરાબર, જેમાં વર્ગ વ્યવહારને લગતી સંપૂર્ણ માહિતી, સૂક્ષ્મ અધ્યાપન પદ્ધતિ અને શિક્ષણમાં ટેકનોલોજી, મતલબ કે માઇક્રો ટીચિંગને લગતી સંપૂર્ણ માહિતી, અધ્યાપન કૌશલ્યો, અધ્યાપન સૂત્રો, અધ્યાપન પદ્ધતિ, પ્રવિધિ, પ્રયુક્તિ, બધી જ વસ્તુઓ, બરાબર. ત્યારબાદ જો આગળ વાત કરીએ તો એમાં મૂલ્યાંકન, ક્રિયાત્મક સંશોધન, આ તમામ વસ્તુઓ આપણે વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકનમાં રાખેલી છે. ત્યારબાદ એના સિવાયના એવા ટોપિકો કે જે પૂરેપૂરા ટોપિક ભાગ સ્વરૂપે કહી શકાય, જેમાં સૌથી મહત્વની શિક્ષણ નીતિઓ, જેમાં આ NEP 2020 new education policy, નવી શિક્ષણ નીતિ જે આપણી ત્રીજી શિક્ષણ નીતિ છે એની સંપૂર્ણ માહિતી, શિક્ષણ સંબંધિત વિવિધ યોજનાઓ અને એને લગતા કાર્યક્રમો, આ તમામ માહિતીઓ જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતી હોય છે. શિક્ષણ સંદર્ભે બંધારણીય જોગવાઈઓ, RTE act 2009, ECCE ની રાષ્ટ્રીય નીતિ, શિક્ષણના પંચો, શિક્ષણનું તાલીમી અને વહીવટી માળખું, મતલબ કે NCERT નું વડું મથક ક્યાં છે, MHRD નું નામ બદલાઈને હવે શું થઈ ગયું છે, MOE થઈ ગયું છે, વગેરે વગેરે કોઈ પણ માહિતી, એનું ધ્યેય વાક્ય, ધ્યેય સૂત્ર, એ કોઈ સામયિક બહાર પડતા હોય તો એને વિશેની માહિતી.
શિક્ષણના જુદા જુદા પંચો, RTI act એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005, વિશેષની અંદર આપણે એવી માહિતીઓ આપેલી, અમુક પૂરા નામ છે, અમુક એવા કાયદાઓ છે, જે તારીખો છે, સુધારાઓ છે, આ બધી જ વસ્તુઓ શિક્ષણ સંબંધિત બધી જ વસ્તુઓ આવી જાય. અને છેલ્લે MCQ જે પ્રેક્ટિસ માટે છે અને pyq એટલે કે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નોનો પણ આપણે આ પુસ્તકમાં સમાવેશ કરેલો છે. જો આ પુસ્તકની ઝાંખી તમને બતાવું કે કઈ રીતે આપણે આ પુસ્તક આખું ડિઝાઇન કરેલું છે, તો જ્યારે પણ ભાગ બદલાશે તો શૈક્ષણિક મનોવિજ્ઞાનનો આવું એક તમને પેજ દેખાશે અને પછી એને લગતા જે ચેપ્ટરો છે એ ચેપ્ટરો અહીંયા દેખાશે. એકદમ સિમ્પલ મેથડથી હાઇલાઇટ કરેલું હશે, જે તમારે વધારે યાદ રાખવાનું છે એને બોલ્ટ કરેલું હશે, તથા જ્યાં કોષ્ટક મૂકીને સમજાવવાનું હશે ત્યાં કોષ્ટક મૂકેલું હશે, બરાબર. જો આ જુદા જુદા વાદો આપેલા છે. ત્યારબાદ અહીંયા શૈક્ષણિક મનોવિજ્ઞાનની અભ્યાસની પદ્ધતિઓ છે. આવી રીતે કોઈ પણ જ્યાં તમને ટેબલ યોગ્ય લાગતું હોય કે આ ટેબલથી યાદ રહી જાય એવું છે તો ટેબલથી આપેલું હશે, કોઈ ચાર્ટથી યાદ રહી જતું હશે તો ચાર્ટથી તમને સમજાવેલું હશે, ક્યાંક તમને આકૃતિ દ્વારા સમજાવવાનું હશે તો ત્યાં આકૃતિઓ પણ મૂકેલી હશે. તો આ તમામ વસ્તુઓ તમે અહીંયા જોઈ શકો છો. આ પુસ્તકની અંદરના પેજ જે છે એ હું તમને દેખાડી રહ્યો છું કે કઈ રીતે આ પુસ્તક ડિઝાઇન કરેલું છે. જો પ્રયોગો જે છે તો આવી રીતે આખી તમને વ્યવસ્થિત આકૃતિ સમજાવેલી છે ને એમાં શું કરે છે પાવલો, ઇવાન પેટ્રોવિચ પાવલોનો જે આ પ્રયોગ છે, બરાબર, તો એ આખે આખો પ્રયોગ કૂતરા ઉપરનો પ્રયોગ તમને અહીંયા સમજાઈ જશે. આકૃતિઓ એવી મૂકેલી હશે કે તમને આ જો અનુભવ શંકુ જે છે, બરાબર, એડગર ડેલનો અનુભવ શંકુ જે છે તમને યાદ રહી જશે. અને જ્યાં પણ તમને એવું લાગે કે ભાઈ ચેપ્ટરના એન્ડમાં કોઈ આખી આખી માહિતીની જરૂર છે તો સારાંશ સ્વરૂપે આપણે ટેબલો પણ મૂકેલા છે. અહીંયા કોઈ પણ આકૃતિ તમે ખેંચી લો, તમને એમ જ લાગે કે આ આકૃતિ જોઈને હવે આપણને યાદ રહી જશે, બરાબર. પ્રેરણા અને આવેગનો આખો આ ચેપ્ટર છે. જો તમે જોઈ શકો છો કે આખે આખું જે ચક્ર હતું સીટી મોર્ગનનું પ્રેરણા ચક્ર, તો એ ચક્ર મુજબ જ તમને વ્યવસ્થિત સમજાવેલું. અને અહીંયા કલર કોમ્બિનેશન ભલે આ રીતે રાખેલા હોય, બરાબર, પણ તમને ધીરે ધીરે આછું થતું જાય, ઘાટું થતું જાય, એનો કંઈક મિનિંગ હશે, બરાબર. ઉત્તેજનામાં ઘટાડો થતો જાય તો એવી જ રીતે આપણે અહીંયા દર્શાવેલું છે. સાયકોલોજીકલ માઇન્ડને કેવી રીતે યાદ રહે એ હેતુથી આપણે આ પુસ્તક બનાવેલું છે. એટલે પુસ્તકની સંપૂર્ણ ડિઝાઇન જે છે ને એ સાયકોલોજીકલ રીતે આપણે રાખેલી છે કે ભાઈ આ પુસ્તક વાંચવાથી તમને કઈ રીતે વધારે યાદ રહી જાય, બરાબર. આ બાળ વિકાસના શિક્ષણના સિદ્ધાંતોનો પાર્ટ છે. આવી રીતે આપણા ચારે ચાર પાર્ટ અને પછી જો અહીંયા ચાર્ટ આપેલો છે, તમને વ્યવસ્થિત તમામ માહિતી આ આખે આખું પુસ્તક હું અંદરથી તમને એટલા માટે બતાવી રહ્યો છું. અને આ ડેમો કોપી જો તમારે જોઈતી હોય તો આપણી જે ડિસ્ક્રિપ્શન છે એની અંદર આપણે ટેલિગ્રામ ચેનલની લિંક મૂકી દીધેલી છે અને એ ટેલિગ્રામ ચેનલ ઉપર આ આખી આખી જે ડેમો કોપી છે એ ડેમો કોપી પણ તમે જોઈ શકશો. એટલે તમને ખ્યાલ આવશે કે પુસ્તકની અંદર કેવું કન્ટેન્ટ લીધેલું છે. હા, દરેક પેજ ન હોય, દરેક ચેપ્ટર ન હોય, પણ તમને એના આધારે આઈડિયા આવી જાય કે આ પુસ્તક કેવું છે, બરાબર. એટલે પુસ્તક પાછળ પૈસા ખર્ચા પછી તમને એમ ન થવું જોઈએ કે ભાઈ વેડફાઈ ગયા આપણા પૈસા. એટલે પહેલેથી આપણને ખ્યાલ આવી જાય કે આ પુસ્તક જે છે એ આપણી પરીક્ષા માટે સૌથી મહત્વનું પુસ્તક છે, બરાબર. ચાલો, જો અહીંયા કોઈ પણ વસ્તુ વિશેષ માહિતી હશે તો વિશેષ માહિતીને પણ આપણે અલગથી દર્શાવેલી હશે. આટલું જાણો, આટલું યાદ રાખો એવું જે લખેલું હોય એ આપણે યાદ રાખી જ લેવાનું છે, કેમ કે વારંવાર પરીક્ષામાં એ પ્રકારનું કંઈક ને કંઈક આપણને પૂછાતું હોય છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ કોઈ પણ વસ્તુ તમારી બાકી ન રહે, બરાબર? એવી રીતે આપણે આખે આખું પુસ્તક અહીંયા સીઆરસી છે, બીઆરસી છે, બધી જ માહિતી, ગુણોત્સવ 2.0 વિશેની સંપૂર્ણ માહિતી, બરાબર, એના ક્ષેત્રો વિશેની માહિતી, તમામ વસ્તુઓ અહીંયા આવી જશે. આરટી એક્ટ હોય, આ ઇન્સ્પાયર એવોર્ડ છે, બરાબર, એના વિશે પણ ઘણી વખત પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. ગઈ એક્ઝામમાં જ 2023માં એક પ્રશ્ન હતો. જો આટલું યાદ રાખો એમ લખેલું હોય એનો મતલબ કે આટલું યાદ રાખી જ લેવાનું છે, બરાબર? એમાંથી તો પ્રશ્ન પૂછાય એવું જ હશે. જો વિશેષની અંદર કેવી માહિતીઓ છે કે એનસીઆરટી ની સ્થાપના ક્યારે થઈ છે, બરાબર, જીએસઈબી ની સ્થાપના ક્યારે થઈ છે, કે પછી મધ્યાહન ભોજન છે એની શરૂઆત ક્યારે થઈ. પ્રશ્નોની અંદર વાત કરીએ તો પ્રેક્ટિસ માટેના આવા પ્રશ્નો આપણે મૂકેલા છે, બરાબર, જે તમને પરીક્ષા માટે ખૂબ કામના નીવડશે. અને અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે એના પણ અહીંયા આપણે સેમ્પલ મૂકેલા છે કે ભાઈ અગાઉની પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાઈ ગયા છે. તો આ મેં તમને ફટાફટ એટલા માટે જણાવ્યું કે ભાઈ આ પુસ્તકનો પરિચય છે કે પુસ્તક કેવું છે એ મેં તમને ખોલીને અંદરથી અમુક પેજ બતાવ્યા, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ પુસ્તક આપણા કેટલા કામનું છે. તમને બધાને ખ્યાલ છે કે આ જે વિષય છે આની અંદર જે મુદ્દાઓ છે એ tet 1માં, tet 2માં, tat સેકન્ડરીમાં, tat હાયર સેકન્ડરીમાં કે પછી HTATની પરીક્ષામાં સૌથી વધારે માર્કમાં પૂછાય છે. એટલે આપણા બધા માટે આ કામનું છે. અને આ પુસ્તક જે છે એ તમારી આવનાર પરીક્ષાઓ જે છે એની અંદર તમને સૌથી વધારે ગુણ અપાવશે અને એ ગુણના લીધે તમારું નામ મેરિટ લિસ્ટમાં પણ આવવાની શક્યતા છે. તો આ મસ્ત મજાનું પુસ્તક છે, એના વિશે મેં તમને માહિતી આપી દીધી. હવે આપણે વાત કરીએ પ્રી બુકિંગ ઓફરની. પ્રી બુકિંગ કરાવશો તો તમને શું ડિસ્કાઉન્ટ મળશે, કેટલા રૂપિયામાં આ પુસ્તક પડશે, કેવી રીતે આ પુસ્તક મંગાવવાનું છે એના વિશે આપણે માહિતી આપી દઈએ. તો અહીંયા આપણે પુસ્તકનું ફ્રન્ટ તો જોઈ જ લીધું છે, બરાબર? પુસ્તક તમને બેઝિક દેખાય છે અને 368 પેજ આસપાસનું આ પુસ્તક છે, એટલે બહુ વધારે થોથાબંધ વસ્તુ આમાં નાખી દીધેલી નથી, જેથી કરીને એવી જ માહિતીઓ મૂકેલી છે જે આપણી પરીક્ષા લક્ષી છે. પુસ્તક બનાવવા માટે થોથો બનાવી શકાય, પણ એ થોથાને વાંચવું પડે અને એમાં કેટલું અગત્યનું છે આપણને ખ્યાલ હોય છે, બરાબર? એટલે મીડિયમ આવું પુસ્તક જે છે આપણને બધી જ વસ્તુ કવર થઈ જાય, જેટલા મુદ્દા અહીંયા લખેલા છે એ બધા જ મુદ્દા આવી જાય એ હેતુથી આપણે આ પુસ્તક બનાવેલું છે. હવે જો આપણે વાત કરીએ તો પ્રી બુકિંગ જે છે એ આજથી જ શરૂ થાય છે. જેવો આ લેક્ચર તમે જોઈ રહેશો ત્યાં સુધીમાં આનું લોન્ચિંગ થઈ ગયું હશે અને આ પ્રી બુકિંગ જે છે આજથી, મતલબ કે આ 9 તારીખથી આ પ્રી બુકિંગ શરૂ થવાનું છે અને આ પ્રી બુકિંગની અંદર ઓફર શું રહેશે એના વિશે આપણે વાત કરીએ. ચાલો, મસ્ત મજાની તમારા માટે જે ઓફર છે, આ શિક્ષક અભિયોગ્યતાનું પુસ્તક જે છે પ્રી બુકિંગ ઓફર 45% ડિસ્કાઉન્ટ સાથે 599 રૂપિયાનું આ જે પુસ્તક છે એ તમને માત્ર ને માત્ર 329 રૂપિયામાં મળશે અને આ 329 રૂપિયામાં કુરિયર ચાર્જ આવી જશે. મતલબ તમારે અલગથી કોઈ પણ પ્રકારનો, ગુજરાતમાં જો આ પુસ્તક મંગાવવાના છો તો અલગથી કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં, એટલે કુરિયર એકદમ ફ્રી છે. 329 રૂપિયાની કિંમતમાં તમને આ પુસ્તક મળશે. પણ આ પ્રી બુકિંગ છે એટલે હજુ પુસ્તક જે છે એ તમને મળશે ત્યાં સુધીમાં, મતલબ કે 15/10/2025, બરાબર, એટલે કે 15 ઓક્ટોબર સુધી આ પ્રી બુકિંગ ચાલવાનું છે. પ્રી બુકિંગ ચાલવાનું છે 15 ઓક્ટોબર સુધી. જો તમે આ ઓફરનો લાભ ઉઠાવશો તો તમને 45%માં મળશે. પણ ઘણા બધા મિત્રો એમ કે છે, સાહેબ અમે તો તમારી દ્રોણાચાર્ય બેચમાં ભણીએ છીએ, અમને કંઈક અલગ ડિસ્કાઉન્ટ આપવાની તમે વાત કરેલી હતી. મેં દ્રોણાચાર્ય બેચના દરેક સ્ટુડન્ટોને પહેલેથી કીધેલું હતું કે જ્યારે પણ પુસ્તક આવશે ત્યારે બાકીના મિત્રો કરતા તમને અલગ ડિસ્કાઉન્ટ મળશે, કારણ કે તમે પહેલેથી દ્રોણાચાર્ય બેચની અંદર tet/TATની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો. તો એ લોકો માટે જે દ્રોણાચાર્ય બેચમાં ભણી રહ્યા છે એમને અલગ એક્સ્ટ્રા 5% ડિસ્કાઉન્ટ, મતલબ કે એમને આ પુસ્તક જે છે એ 50%ના ડિસ્કાઉન્ટ સાથે મળશે. અને 50%ના ડિસ્કાઉન્ટ સાથે એટલે કે 299 રૂપિયામાં આ પુસ્તક મળશે, એટલે કે 300 રૂપિયાનું કિંમત થઈ, બરાબર. તો જે દ્રોણાચાર્ય બેચમાં ભણી રહ્યા છે એમને આ પુસ્તક 50%માં અને બાકીના મિત્રો જો આ પ્રી બુકિંગ કરાવશે તો એમને 45% ડિસ્કાઉન્ટ સાથે આ પુસ્તક મળવાનું છે. હવે વાત કરીએ આ પુસ્તક તમારે મંગાવવું હોય તો શું કરવાનું છે? તો આપણી એપ્લિકેશન છે ત્રિનેત્ર ઓનલાઈન, બરાબર, એની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તેમ છતાં હું જણાવી દઉં કે એપ સ્ટોર પર તમે માની લો કે એપલનો ફોન યુઝ કરો છો તો એપ સ્ટોર પરથી અને એન્ડ્રોઈડમાં પ્લે સ્ટોર પરથી તમારે ખાલી ત્રિનેત્ર ઓનલાઈન, ત્રિનેત્ર ઓનલાઈન આટલું સર્ચ મારશો એટલે એન્ડ્રોઈડ ફોનમાં તમને સીધી એપ્લિકેશન બતાવી દેશે અને આપણો લોગો પણ આવી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, એની અંદર પુસ્તકનો આખો અલગથી કોર્સ ટાઈપનું મૂકેલું હશે એમાં કે શિક્ષક અભિયોગ્યતા બુક, એના ઉપર ક્લિક કરશો એટલે તમને સમજાઈ જશે. પછી તમારું એડ્રેસ નાખવાનું છે, એડ્રેસમાં ખાસ ધ્યાન રાખજો, પિનકોડ વગેરે વ્યવસ્થિત નાખવાનું છે, બરાબર. અને તાલુકાનું કે નજીકના કોઈ શહેરનું નાખશો તો પહોંચાડવું સરળ પડશે અને તમે ત્યાંથી લઈ આવી શકો. કોઈ નજીકના ગામમાં રહેતા હોય તો લઈ આવી શકો, એવું નજીકનું કોઈ એવું શહેર કે પછી તાલુકો હોય તો એનું એડ્રેસ ને એનો પિનકોડ નાખજો, જેથી કરીને તમને સરળતાથી એ પુસ્તક મળી જાય, બરાબર. ત્રિનેત્ર ઓનલાઈન. અને જો તમે એપલનો ફોન યુઝ કરો છો, એપલનો ફોન યુઝ કરો છો તો એપલની અંદર તમારે ક્લાસ પ્લસ તમારે એપલમાં પેલા ક્લાસ પ્લસ આટલું સર્ચ મારવાનું છે. આ ડાઉનલોડ થઈ જાય પછી એમાં એક ORG code માગશે. આ ORG કોડની અંદર તમારે ICVXLA આટલું સ્મોલમાં નાખી દેશો એટલે તમારી એપ્લિકેશન ઓપન થઈ જશે. પછી બાકી બધાની જેમ જ તમારે યુઝ કરવાની થશે. એટલે એપલ વાળા માટે પેલા ક્લાસ પ્લસ ડાઉનલોડ કરવાનું છે એપ સ્ટોરમાંથી અને પછી ORG code લખવાનો થાય ત્યાં ICVXLA નાખવાનું છે. એ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર પણ લખીને આપી દઈશ, બરાબર? અને આ જે વસ્તુ છે એમાં તમને કંઈ ન સમજાય, પુસ્તક કેવી રીતે મંગાવવું એનો ખ્યાલ ન આવે તો તમે અહીંયા આપેલા નંબર ઉપર એટલે કે 8200405300 પર પણ કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? તો ખાસ ધ્યાનમાં રાખજો, પ્રી બુકિંગ ક્યાં સુધી ચાલવાનું છે? આજથી 15 તારીખ સુધી. એટલે 15 તારીખે આ રાત્રે 12 વાગે પ્રી બુકિંગની ઓફર બંધ થઈ જશે. પછી તમારે એની પૂરેપૂરી કિંમત ચૂકવવી પડશે. એટલે પ્રી બુકિંગ ઓફરમાં તમે બુક કરાવો અને તમારી ડિલિવરી જે છે એ ધ્યાનમાં રાખજો કે અહીંયાથી કુરિયર ક્યારે થશે. તો પ્રી બુકિંગ ઓફર આપણી 15 તારીખે પતશે, એટલે 15 તારીખે એટલે 16 તારીખે, મતલબ 16 તારીખે સવારે અહીંયાથી બધા કુરિયરો નીકળશે અને જેવા કુરિયરો નીકળશે એટલે તમને એક મેસેજ પણ આવી જશે, ફોન પણ આવી જશે અને કુરિયર નીકળ્યા પછી 4 થી 5 દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જશે. એ પહેલા પણ પહોંચી જાય અને થોડીક વાર પણ લાગે, એટલે 5 દિવસ મેક્સિમમ રાહ જોવાની છે. 5 દિવસમાં તમારું અહીંયાથી કુરિયર થઈ ગયું હશે અને તમને મળી જશે. એટલે પ્રી બુકિંગનો ઓફરનો લાભ ઉઠાવો અને અત્યારે તમને આ સસ્તામાં તમને આ પુસ્તક મળે છે. સારું એવું પુસ્તક છે, પરીક્ષા માટે ખૂબ જ કામનું છે, બરાબર? ડેમો કોપી જોઈતી હોય તો મેં કીધું એમ ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. ત્યારબાદ જો વાત કરીએ કે જેને ઓલું કુરિયરમાં ઘણી વખત એવું થાય કે આપણે કોઈ વસ્તુ કુરિયર કરી હોય ને તો એક દિવસ કે 2 દિવસ જાય ને તો આપણે જોયા કરીએ ક્યાં પીગું ક્યાં પીગું. હવે નાના એવા પીઝા મગાવ્યા હોય તો આપણે જોતા હોય કે 30 મિનિટ કીધી છે, ક્યાં પીગું ક્યાં પીગું. તો એના માટે પણ આપણે એક વાત કરી દઈએ કે જે મિત્રો સુરતમાં રહે છે અથવા વરાછા વિસ્તારની આસપાસમાં ક્યાંય રહે છે તો સીધે સીધી એને ઉતાવળ હોય તો એકેડમી પર આવીને લઈ જશે, એટલે એને ત્યારે ને ત્યારે પુસ્તક મળી જાય, બરાબર? એટલે એકેડમીનું એડ્રેસ જે છે એ તમે આ નંબર ઉપર મેસેજ કરશો કે ભાઈ અમે સુરતમાં જ રહીએ છીએ, અમારે સીધું પુસ્તક લેવા આવવું છે તો કઈ જગ્યાએ આવવાનું છે, તો આ નંબર ઉપર તમે વોટ્સએપમાં મેસેજ કરશો અથવા ફોન કોલ કરશો એટલે તમને લોકેશન અને એડ્રેસ આપી દેવામાં આવશે. એટલે અહીંયાથી વાત કરીએ એમ કે ભાઈ 16 તારીખ પછી કોઈ પણ વ્યક્તિ એકેડમી પર પુસ્તક લેવા આવી શકે છે અને 16 તારીખે બાકીના બધા ગુજરાતમાંથી જે પણ મિત્રો એ ઓર્ડર કરેલા હશે એમને આ પુસ્તક અહીંયાથી રવાના થશે અને 4 થી 5 દિવસમાં એના ઘર સુધી પહોંચી જશે, બરાબર? તો આ માહિતી હતી, આ વિશેની વાત હતી અને મસ્ત મજાનું આ પુસ્તક જે છે તમારી આવનાર પરીક્ષાને ચાર ચાંદ લગાવી દે એવું પુસ્તક જે છે એ આપણે લોન્ચ કરી દીધું છે, બરાબર? તો દરેક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન કે આ પુસ્તક તમારામાં હાથમાં આવશે એટલે તમે પરીક્ષામાં પાસ જ થઈ જશો, બરાબર? તો બીજા મિત્રો સુધી પણ આ વિડીયોની લિંક શેર કરજો, જેથી કરીને એ પણ આ પુસ્તકનો લાભ લઈ શકે, બરાબર? અને વધારે કંઈ માહિતી જોઈતી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. મળીએ છીએ બીજી કોઈ માહિતી સાથે, કોઈ જ્ઞાન સાથે, કોઈ નવા લોન્ચિંગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.